અને જીવનમાં કોઈ દિવસ એવું ના માનવું સાહેબ, આપણે જ એજ્યુકેટેડ છે, આપણે જ હોશિયાર છે, આપણે જ બુદ્ધિશાળી છે. જેને મનુષ્ય જીવનમાં ભગવત ચરણની પ્રાપ્તિ કરવી છે અને મનુષ્ય જીવનમાં કંઈક લેવું છે ને સાહેબ, એ વ્યક્તિ તો કહ્યું ને અંત સમય સુધી વિદ્યાર્થી જીવન જીવે છે. અને જે અંત સમય સુધી વિદ્યાર્થી જીવન જીવે છે ને એને જીવનમાં ઘણું મળે છે. અને અમુકનું જીવન તમે જોજો, અને જગતમાં જ્યાં જાય લોકોમાંથી કંઈકનું કંઈક લેતા આવડે. અને અમુકનો સ્વભાવ જ એવો હોય, ગમે ત્યાં જાય ને કોઈ ના પૂછે તો એ સલાહ આપવા બેસી જાય, આમનું આમ થાય, આમનું આમ થાય. એટલે હું દરેક જગ્યાએ કથા નક્કી થાય પહેલા જ યજમાનને કહી દઉં, 500 જણ 500 જાતનું કરશે, તમારે તમારે કરવું એ જ કરવાનું. અમુક તો કે ને, અમુક ડોશીઓ તો કે અમારી કથામાં તો બાપજીએ 5 તોલા અછોડો માગેલો. આ એ ભાગવતની કથા છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવદ અનુગ્રહથી તમે ભગવાનને જે સમર્પિત કરો છો ભગવાન રાજી થાય છે. અને જગત તમારું ધન માગે છે, ભગવાન તમારું મન માગે છે. જગત તમારા હૃદયનો, ભગવાન તમારા હૃદયનો ભાવ માગે છે. અને જેને વાંચનનો શોખ હોય ને, એક વાર યોગ વશિષ્ઠ રામાયણ વાંચજો સાહેબ, તમને તમારા દીકરાનો જવાબ મળી જશે, પરિવારનો જવાબ મળી જશે, અને કોની સાથે કેવી રીતના રહેવું એનો જવાબ એ મળી જશે. એ આપણા ભારતની સંસ્કૃતિના એ શાસ્ત્રો છે જેમાં તમારા અને મારા દરેક પ્રશ્નના જવાબ આપેલા છે સાહેબ. ઘણીવાર જીવનમાં વિચારો, ઘણીવાર નાનામાં નાની વ્યક્તિ પણ એવું જાણતી હોય છે કે જેનો પરિચય ને જેનો અનુભવ આપણને નથી, એ વસ્તુ આપણે જોઈ નથી હોતી.